ahmedabadના સૈજપુરમાં બહારથી સામાન્ય દેખાતું નાનું મંદિર આવેલું છે. મંદિર નાનું છે પણ તેનો મહિમા અલગ છે, કેમ કે આ મંદિર 1, 2 કે 10 વર્ષ નહીં પણ 100 વર્ષ જૂનું હોવાનું સ્થાનિકોનું માનવું છે. અને આ મંદિર એટલે ખોડિયાર માતાનું મંદિર. ખોડિયાર માતાજીનું મંદિર આમલીવાળી ખોડિયાર મંદિર તરીકે ઓળખાય છે. મંદિરમાં સૈજપુર ગામ સહિત ઘણા ભાવિકો દૂર દૂરથી દર્શન કરવા આવે છે. ભક્તો માતાજી પાસે માનતા માને છે અને તે આમલીવાળી ખોડિયાર અવશ્ય પૂર્ણ પણ કરે છે તેવી આસ્થા લોકો સાથે જોડાયેલી છે.
ઝાડ વર્ષો જૂનું છે અને આ આમલીવાળી ખોડિયાર તરીકે જ ઓળખાય છે. વર્ષો જ પહેલાં અહીંયા જ લોકો ભવાઈ માતાજીને રમતા હતા અમારા વડવાઓ, અને એમાંથી જે ભંડોળ ભેગું થયું એમાંથી ધીમે ધીમે મંદિરનું નિર્માણ આગળ કરતા ગયા. પહેલાં 3 ઈંટનું જ હતું, પછી ધીમે ધીમે ભંડોળ ભેગું થયું એમ ના થોડું થોડું વધારતા ગયા. આ ખુલ્લી જગ્યા હતી ટોટલી, આ બધું ખેતરોવાળી જ જગ્યા હતી. આ ખાલી સૈજપુર ચાલી હતી અને અંદર સ્કૂલ નથી પણ કોટ હતો ફરતો, વચ્ચે ખુલ્લી જગ્યામાં હતી. ત્યાં પછી નાટક ચાલુ કર્યા.
લોકવાયકા પ્રમાણે આ સ્થળ પર 100 વર્ષ પહેલાં આંબલીના ઝાડની નીચે એક ખાખી બાપુનો ધૂણો હતો અને ત્યાં જ ખાખી બાપુની બેઠક હતી, જ્યાં માતાજી નાગણી સ્વરૂપે આવતા હતા. ખાખી બાપુએ માતાને પ્રાર્થના કરતા ખોડિયાર માતાજી ઝાડના ગોખમાં સ્થાયી થયા, જેમાં હાલ ખોડિયાર માતાની મૂર્તિ છે.
ખોડિયાર મંદિરમાં ગણપતિજી અને હનુમાનજી અને મંદિરની બહાર કાળ ભૈરવ પણ બિરાજમાન છે. સૈજપુરમાં રહેતા લોકો નાનપણથી જ માતાજીના દર્શન કરવા મંદિરે નિયમિત જાય છે અને તેમની સવાર સૌ પ્રથમ માતાજીના મંદિરે દર્શન કર્યા બાદ જ શરૂ થાય છે.
માતાજીના દર્શન કરીને જ જઈએ વર્ષોથી, 25-30 વર્ષ થઈ ગયા મને. નાનપણથી જ આવીએ, પેલા મમ્મી પપ્પા લાવતા હતા અને અત્યારે અમે પોતે આવીએ છીએ. બહુ જોરદાર પરચો છે. તમે અહીંયા કંઈ પણ કામ લઈને આવો માતાજી જોડે, તમારી સારી ભાવના હશે, તમારું સારું કામ હશે, 100% થશે તમારું અહીંયા. અમે ડેલી અહીંયાથી ભગવાનને માતાજીને પગે લાગીને નીકળી છીએ, એટલે અમારા કામ બધા સારા જ થાય છે અહીંયા. એટલે અમારી આટલી બધી માના 25 વર્ષ મને થઈ ગયા અહીંયા ડેલીનું.
માતાજીની દિવ્ય મૂર્તિ અનેરું આકર્ષણ ઊભું કરે છે. પહેલા ઝાડ પાસે માતાજીનું 4-6 ઈંટોનું મંદિર હતું, જે મંદિરે ત્યારના વડવાઓ ભવાઈઓ કરી તેમાંથી મળતા રૂપિયામાંથી મંદિરનો વિકાસ કરતા. સમય જતાં ત્યાં નાટકો રમાતા અને એ નાટકોમાંથી જે કંઈ પણ ભંડોળ આવતું તેનો ઉપયોગ મંદિર માટે કરાતો. અને પહેલાં મંદિરને કાચના દેખાવવાળું, જ્યારે હાલમાં રાજસ્થાનના પથ્થરોમાંથી મંદિર ઊભું કરવામાં આવ્યું છે.
મંદિર ઊંચું થયું એના પછી અંદર જે સ્કૂલ છે એ સ્કૂલ માતાજીને આપી સ્કૂલો, અને ત્યાં નાટકો રમ્યા. નાટકો રમ્યા પછી જે કંઈ ભંડોળ થયું એમાંથી માતાજીનું મંદિર ઊંચું બનાવ્યું. ઊંચું બનાવ્યા પછી આજની તારીખમાં માતાજીનું એટલું બધું સત અહીંયા છે અને એટલી બધી માનવમેદની અહીંયા આવે છે એની કોઈ સીમા નથી. જે કોઈ મનોકામના માને છે માતાજીની મનોકામના પૂર્ણ કરે છે.
ખોડિયાર માતાજીના મંદિરે જે કોઈ ભાવિ ભક્તો આવે છે, જે કોઈ માતાજીમાં આસ્થા રાખે છે, માનતાઓ માને છે, માતાજી તેમની મનોકામના પૂર્ણ કરે છે. કોઈ નિસંતાન દંપતી માતાજીના શરણે આવે છે, તેમના ઘરે માતાજીના આશીર્વાદથી સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. માતાજીના મંદિર સાથે આવી ઘણી પરંપરાઓ જોડાયેલી છે અને માતાજીની લીલા અનેરી છે.
જે પણ નાનું કામ હોય કે મોટું કામ હોય, દવાખાનું કંઈ આવ્યું હોય, કંઈ માનતા રાખી હોય કે ભાઈ આ રીતે મને સારી તબિયત થઈ જશે, આમ થઈ જશે, મારા ઘરમાં આવી રીતે થશે, તો હું અહીંયા આવીને મનોકામના પૂરી કરીશ, માતાજીને લાપસીની પ્રસાદી ધરાવીશ તો મારું ધાર્યું કામ પૂરું થાય છે.
એક સમય મંદિરનું નવીનીકરણ કરી મંદિરમાંથી માતાજી ઉપર લઈ ગયા, પણ ભક્તોના ભાવ પ્રમાણે અનુકૂળ ન આવતા માતાજીની રજા લઈને પાછા માતાજીને ઝાડ પાસે નીચે તેમની જગ્યા ઉપર પરત લાવ્યા અને વિધિસર માતાજીની સ્થાપના કરવામાં આવી. મંદિરે રવિવાર અને મંગળવારે મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા આવે છે. ઘણા ભાવિકો તેમના જીવનમાં આવેલા પરિવર્તનને માતાજીના આશીર્વાદ માને છે.
ખોડિયારમાંનો બહુ મોટો હાથ છે. અહીંયા બહુ મોટી સંખ્યામાં ભક્તો આવે છે. ખાસ કરીને રવિવારના દિવસે બહુ મોટી સંખ્યામાં આવે છે, એટલે પહેલેથી બહુ મોટો હાથ છે એટલે માનીએ છીએ.
રક્ષાબંધનના દિવસે માતાજીના મંદિરે ફાડા લાપસીનો પ્રસાદ કરવામાં આવે છે. સવારથી સાંજ સુધી મંદિરે આવતા ભાવિકો માતાજીના ફાડાની લાપસીના પ્રસાદનો લાભ લેવા અને માતાજીના દર્શન કરવા મોટી સંખ્યામાં ચોક્કસથી મંદિરે આવે છે. નવરાત્રિમાં 9 દિવસ માતાજીના મંદિરે ગરબાનું સુંદર આયોજન થાય છે. ગરબામાં દૂર દૂરથી મોટી સંખ્યામાં લોકો આવે છે. માતાજીની આસ્થા સાથે લોકો જોડાઈ રહે છે. રામનવમીના દિવસે માતાજીનો વાર્ષિક દિવસ હોય છે. મંદિરે આખો દિવસ બુંદી ગાંઠિયાનો પ્રસાદ ભાવિકોને આપવામાં આવે છે. માતાજીનો રથ ગામમાં ફરે છે. માતાજીના દર્શન કરવા ખૂબ મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડે છે. ખોડિયાર માતાજીના મંદિરે અનેક ભક્તોની માનતા પૂર્ણ થઈ છે અને માટે જ અહીં લોકોની આસ્થા હજુ પણ મંદિર અને માતા સાથે જોડાયેલી છે અને એટલે જ આમલીવાળી ખોડિયાર માતા મંદિર ખૂબ પ્રસિદ્ધ બન્યું છે.